જય મા ખોડિયારમાં. મા ખોડિયારના દર્શન કરી અને પાછા નીકળી ગયા પાછા ઘર બાજુ. ફટાફટ હવે પ્રસંગ ચાલુ થઈ ગયા છે એટલે બધું કામ પણ ફટાફટ પતાવવું પડશે. અત્યારમાં લાઇટ ચાલુ છે અંદરની. એ જય માતાજી બધાને. રીવા ગરબા રમો તો? ગરબા રમતો? હા, રમો રમો. આપો આપો, કા લાવો, મારું છે. હા, મારું છે, મૂકી દો. હા હા, જો કુકુ આવ્યું અહીંયા, આવતી રાલ બિસ્કિટ દઈ દે. અહીંયા આવ આવ, કેતો કેતો એટલે મમ દે એને, આમ નાખી દે અહીંયા. મમ મમ આપી દે એને. એ હાથમાં નથી દેવું, બીતી નથી જરાય હારી, મોઢામાં કવડાવવા જાય છે. હા, પી લે પી લે, મોઢામાં નાખ દે. કુકુ પીવે જો, તું પી લે, હાલ જલ્દી પી લે પી લે. આ આ ગાઈસ થઈ ગયા છીએ તૈયાર. આંટી જય માતાજી.
જય માતાજી બેટા.
તૈયાર થઈ ગયા છીએ અને હવે નાસ્તો પણ રેડી થઈ ગયો છે, તો જય શ્રી સમાજે. જીજાજી થઈ ગયા છે તૈયાર, મસ્ત. જય માતાજી.
હલો, નાસ્તો કરવા
ચાલો પહોંચી જાઓ ઘરે.
ચાલો, નાસ્તો કરવા આવી જાઓ બધા.
શું છે નાસ્તો?
હવે નાસ્તામાં લઈ લો.
લઈ લો. અહીંયા આખી ભરેલી છે. દીપુ કાકા હજી લઈ છે. હાય કરી દો બધાને. એ બદુડી આવી જાઓ, મસ્ત.
બહુ મસ્ત, હાઈ ક્લાસ એકદમ.
હાઈ ક્લાસ તમે શીખી ગયો દીપુ. હેલો ગાઈસ, કહી દો કહી દો કઈક.
નાસ્તો કરી લીધો.
નાસ્તો કરી લીધો ને તો વાંધો નહીં. અમારા મામા લંડન થી આવ્યા છે, સાયકલ ચલાવે છે. મામાને ફાવે કેમ છે?
આપણે સાયકલ અહીંયા રાખીએ તો.
હે ત્યાં છે?
હા, અને મને આમ આમાં જેવું કમ્ફર્ટ લાગે ને એવું ઓલી ઓલી બધી આવે છે ને આમ વાંકા હોય ને.
વાહ. હા હા, નહીં એમાં ના મજા આવે. અને આમાં પેન્ડલ છે ને, આમાં મારીએ ને તો એમ ફ્રી હાલે. અને ઓમાં તો જલ્દી જલ્દી મારવો પડે, ઓલા ગેર વાળીને હોય ને બધું દુખવા માંડે.
હા, અને આ આમાં કઈને જરાય ઓલું ન થાય, ઓલું તો.
ના થાય, સાચી વાત છે. બેહી ગયા બધા માજીઓ. આય મારા સજના આવે તારી યાદ લડી. હે શરમાઈ ગઈ ભદુડી. યે ત્યાં નથી જવાનું. જામફળ જઈ રહ્યું, જામફળ લઈ લાઈ રહ્યું, જામ જો જામફળ જઈ રહ્યું. ફોટોગ્રાફી હાલે?
હા,
અચ્છા અચ્છા, બોલો.
કઈ નહીં.
કઈ નહીં, જય બાલાજી. અત્યારે ફોટોગ્રાફી ચાલે છે. કંકોત્રી લેખન રસમ થઈ ગઈ છે ચાલુ, બતાવું તમને.
સાજન વેલા આવજો, હૈયે હરખ તમે લાવજો. પણ માંડવે માંડવે મોરલા ટહુકા કરે, હું તો જોતી તમારી વાટ. કંકુ છાંટી કંકોતરી મોકલો, કેસર છાંટી કંકોતરી મોકલો. એમાં લખજો પિયુજીના નામ, લગન આવ્યા માંડવડે. એમાં લખજો પિયુજીના નામ, લગન આવ્યા માંડવડે. કંકુ છાંટી લીધા લગનિયા હોશે વરરાજા આવશે મારે દ્વાર. અવસર રૂડો આંગણે છે, વધાવો માણારા. લીધા લગનિયા હોશે વરરાજા આવશે મારે દ્વાર. અવસર રૂડો આંગણે છે, વધાવો માણારા. લખી કંકોતરી મહેમાનોને તેડાવો, લીલા તોરણિયા બંધાવો મારે દ્વાર.
હરિ ઓમ શ્રી ગણેશાય નમઃ.
શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધ મંગલાય તનૂર્તિલકં ક્રિયાદઃ.
ચલો બધા આમાં આમાં પાસે પાસે આવતો રહ્યો તો આવી રીતના આવો બધા. હા હા, બસ બસ બસ.
ગોઠવી નાખે ને પછી.
બળદું ક્યાં? નીણ પાણી નાખ્યા ને હરખા ભાઈ, રસ રસ્તામાં ઊભા નથી રાખવાના થતા પછી. હવે સીધા રાજકોટ ઊભા રહ્યા બળદ.
ચાલો સેકન્ડ આવો. મત હોય પ્રસંગ હોય ત્યાં ન જવાય બીજે.
બધા ફોટો શૂટિંગ માટે ઊભા રહી ગયા છે.
આ
હાલો ઓકે કરો. રહી રહીને નીકળે છે ક્યાંક ક્યાંક થી. હજી ઓલા ભાઈ હજી તો બે ફોટા પાડે છે ત્યાં તો નવીન નવીન ક્યાંક ક્યાંક થી પ્રગટ થાય છે.
હા, બનશે એમ હું મને લાઈક કરજો. લગ્ન ના કરાય, ના કરાય, ના કરાય.
ના, એવું નથી કરવું. એ અહીંયા ઊભો તો ને એ ઠેઠ આપણા સમાજે ઊભી હતી.
બધી રસમ ને વિધિ થઈ ગઈ છે પૂરી ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે બધી કામકાજ ચાલુ છે.
કટકો લઈને ભાઈ વ્હાઈટ કશે.
અમારા કાકા છે. શું છે જમવામાં? લાપસી, રોટલી, બટેકાનું શાક, મગનું શાક, સલાડ ને દાળ ભાત. એ જમજો નિરાતે. ગાઈસ તમે ના લીધી? આવે છે ને તો વાંધો નહીં. બાબુ જમજો નિરાતે. નાની માં ફાડી એવું છે. એ જમજો આંટી,
ઓકે બેટા.
મીરા કાકી જમજો. કોળિયો ખાધો નથી લાગતો, નકર મેં કીધું કેમ બોયલા. હા, અમારા કાકી છે એ જમવાનું ચાલુ કરે પછી બોલે નહીં. હા, રસોઈ કેવી બની છે?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
ખાધી તમે?
ખાધા વગર.
ખાધા વગર?
ખાધા વગર મસ્ત.
વાહ. અને પીરસી અને હવે છેલ્લે અમે રહ્યા જણ બધા બેહી ગયા છે. હાલો જમવા કયો. હાલો જમવા. અમારા ઓલા અમારા વીઆઈપી કાકા છે, લંડન થી આવેલા છે, એટલે નીચે નથી ભાવતું. લંડન થી આવેલા છે એટલે નથી ભાવતું. ચલો બધા જમવા આવી જાઓ.
જમવા આવી જાઓ.
ગાઈસ, વાગી ગયા છે ચાર અને મસ્ત નીંદર કરી અને ફ્રેશ થઈ ગયા છે. અને બાએ કબૂતર ખોલ્યા છે, રીવાબેન કબૂતર જોવે છે. હે હે,
જો મામા મામા બોલે, મામા મામા મામા.
એને કબૂતર ખુલાવે એટલે એને કોઈની સામું ના જોવે, બહુ કબૂતર જોવે.
ના જવાય.
હે રીવા, હે જો કુકુ આવ્યું. હાય અલે, ચલો હવે નીકળીએ. હવે અત્યારે આ અમારા સમાજે તો પૂરું થઈ ગયું, હવે ત્યાં રાજપૂત સમાજે છે, ત્યાં મોટો સમાજ છે એટલે ત્યાં જવાનું છે. તો ચલો, હાલો જીજાજી, તમે ગીત ગાઓ. અત્યારે સાંજીના ગીત ચાલુ થઈ ગયા છે, ચા પાણી પણ થઈ ગયા છે અને હવે ધીમે ધીમે મળશે મહેમાન. આજથી આવા ઘણા આવી ગયા છે અને ઘણા હજી આવકમાં છે. ડેનિશભાઈ, શું બનાવો છો? મોહનથાળ બનાવે ડેનિશભાઈ ગરમા ગરમ. આવી જાઓ બધા ખાવા. માસી પાઉંભાજીનું બને છે, વાહ.
પાવભાજી.
રાત્રે પુલાવ પણ છે માસી કે છે, અને આ બધી તૈયારી અત્યારે હાલે છે, તો પહોંચી જાઓ તમે પણ બધા. રીવા, ઓય છોકરી, ઓય છોકરી, લઈ લીધું, લે લઈને ભાઈ ગયા તો લ્યો, કઈ રીત ના હોય એવી શૂટ થઈ તો. એ ઓય ના નથી ખાવી, લાઈને ખાઈ લો.
કેન્ડી લઈ લો, કેન્ડી.
આવી ગઈ છે મસ્ત ચોક બાર. કેવી છે? હારી છે?
એક નંબર.
નબળી કયો તો દીપુ કાકા ખેરી નાખે ને, પણ છે જોરદાર. અમૂલની મસ્ત બેસ્ટ આઈટમ આવે છે. તો અહીંયા અમે બધા ચોકબાર ખાઈ છીએ, ત્યાં ઓલા બે ડબલે છે એવા જો વાડીમાં. એ કે આ ગામડાનું સુખ છે ભાઈ. ડબલે જઈવા ડબલે ભાઈ ભાઈ થ્રી ઇન વન. વાગી ગયા છે સાત અને જાય છીએ ઘરે. બંસીનું ફુલેકું છે તી, ફુલેકું કહેવાય ને શું કહેવાય? હા, તો જઈ આવીએ. રસમ છે ફુલેકાની એક. એ આવો બેન આવો.
એ ઉતારી એને સુવડાવી.
વાહ, બેનુનો પ્રેમ. આવો.
આટલું બધું દૂધ એટલે તો પીવાય જ છે ને ગરમ ગરમ. આ શું છે? મોહનથાળ. ખવાઈ જશે, ખવાઈ જશે.
તારા નારિયેળ સણ ગાયરા તો કોને તારો પસ ભર્યો રે? મનોજભાઈએ નારિયેળ સણ ગાયરા તો ડિમ્પલ બેને પસ ભર્યો રે. નાવે તારા નારિયેળ રામે તો રે.
હવે નીકળીએ સમાજે બધા ફટાફટ. જમવાની પણ તૈયાર થઈ ગયું છે અને બીજી પણ બધી તૈયારી કરવાની છે. ચલો. બનાવ્યો ડેનિસભાઈ મોહનથાળ ગરમા ગરમ. વાહ, આ શું? આ ભાજી છે મસ્ત ધમધમાટ. બંટીભાઈ નો. વાહ, બંટીભાઈએ પુલાવ બનાવ્યો જોરદાર ધમાકેદાર. અને ઢોસા આ ભાઈ જ બનાવ્યા હતા ને? હે ને ઢોસા? અરે તાર ઢોસા બનાવે બંટીભાઈ જોરદાર, એમાં કઈ ના ઘટે.
હલો ગાઈસ, હવે અમે પ્લેટું રાખી રહ્યા છીએ.
ઓકે,
બરાબર. હવે આના પછી નેક્સ્ટ હવે બધી
થાળી વાટકા ડીશું બધું આવી જાય. જય માતાજી. તમે શું કરો છો?
બસ છાશ બનાવવાની તૈયારી.
ઓકે, છાશ પીવા
આવો છાશ પાવભાજી સાથે.
વાહ, ટ્રીક જોરદાર છો તમારી. જમવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ.
હરિહર.
હાલો બધા જમવા આવી જાજો.
હા,
હાલો, હરિહર ની આકલ પડી ગઈ છે, ભૂગી જાજો બધા.
રેડી રેડી.
ભાજી, સલાડ છે મસ્ત ડુંગળી ટમેટાનું.
આ પાપડ
મસ્ત દેખાવા દેખે લસણ ને વઘારેલી ચટણી.
Ready ready.
હે ઓકે ઓકે, લીધી ને બાજી. જમજો નિરાતે, કાંઈ ઘટે તો મને કહેજો, હું આપી જઈશ. એ ભોલા કાકા જમાડજો બંસીને. બંસી લેજે, શરમાતી નહીં હવે જરાય. એ જમજો બધાય. દુલ્હન કે પાપા હે. વાહ, દુલ્હન કે પાપા.
જમજો ની રાતે. ઓકે, હાય. ઉતાર્યો. જમણવાર થઈ ગયું છે ચાલુ અને બધા બેસી ગયા છે, મહેમાન આવ્યા છે, આપણે પીરસવામાં છીએ અને મેઇન કામ વિડીયો શૂટિંગમાં છીએ. પ્રિતેશભાઈને હરખાઈની ભૂખ લાગી છે. બપોરે જમ્યા હતા ને,
બપોરે ફૂલ જઈ મારે.
તો વાંધો નહીં. કૂતરી ભય છે એટલે આટલામાં ગમે ત્યાં જાનવર હોવું જોઈએ. હમણાં બે દી પહેલા હમણાં પાછી ભસતી હતી ત્યારે સાપ નીકળ્યો હતો અહીંયા પાછળ જ તે. અહીંયા ક્યાંક હશે ગમે ત્યાં. પી લે પાણી, પી લે પાણી નાખી દો. ઓલા બીવે છે એ રીતે.
ઓલી મમરી પડી નથી ને, મમરી મમરી દવા.
મસ્ત ભાજી મસ્ત આવે, પુલાવ ટેસ્ટ જોરદાર.
ઓલા ગલુડિયા છે એટલે કે ના આવે.
સ્ટેજ ગોઠવાઈ ગયો છે. કાલે અહીંયા દાંડિયા રાસ હશે અને દુલ્હન અને દુલ્હા બંને અહીંયા બેસશે અને આ ગ્રાઉન્ડમાં અહીંયા દાંડિયા લેવાના છે. આવી ગયા ને બધાને ગાડલા વાટલા. જો અહીંયા બધા સજેશન દેવા ઊભા છે અને હું એલોજન મારું છું. એ આવો, લાઇટ લાગી ગઈ છે અહીંયા અને હવે ખાલી કનેક્શન કરવાના બાકી છે. ફટાફટ કનેક્શન કરી અને ભાગીએ હુવા, કારણ કે આખો દિવસ કામ કર્યું, નીંદર એવી હોય, થાકી લઈ ગયો છે. અને કાલથી પાછું મહેમાન નહીં એટલા આવશે અને કામ પણ એટલા આવશે. આવે છે પ્રિતેશભાઈ વાયર લઈને. થઈ ગઈ હેલોજન ફીટ બે બાજુ, રેડી. સમાજે કામ થઈ ગયું છે પૂરું અને હવે ફટાફટ નીકળું ઘરે, સુઈ જઈએ વહેલા હાર. ચલો, સો ગાઈસ, આજનો vlog અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.